નમસ્કાર દર્શક મિત્રો, આજથી તમારા માટે એક નવું નજરાણું અને તહે દિલથી તમારા માટેની શુભકામનાઓ સાથે નજરાણું લઈ આવું છું બરાબર સવારે 6ના ટકોરે. આશા રાખો આ નવ પ્રસ્થાન મંગલાચરણ સવારની સકારાત્મક શરૂઆત આપને ગમશે. હું તમારો દોસ્ત ડૉક્ટર જયનારાયણ વ્યાસ રોજ સવારે તમારા માટે કોઈને કોઈ પ્રેરણાદાયક પ્રસંગ લઈને હાજર થઈશ. મને તમારી 10થી 12 મિનિટ જોઈશે, કદાચ 15 મિનિટ, એથી વધારે નહીં. બદલામાં આખો દિવસ ખુશખુશાલ જાય એવી કોઈક વાત, એવું કંઈક અત્તરનું ભૂમડું, એવી કોઈક નાનકડી અંધકારને ઉજાળતી વાટ તમારા માટે મૂકતો જઈશ. કરીએ શરૂ આજથી મંગલ પ્રસ્થાન મંગલાચરણનું. આપ સૌની શુભકામનાઓ સાથે શરૂ કરીશું. આજના વિષયનું શીર્ષક છે ધ્યેયપ્રાપ્તિ માટે પરિશ્રમ કરવામાં કાચા ન પડીએ. સફળ માણસ નસીબદાર પણ હોય એ ન ભૂલીએ. દરેક વ્યક્તિ પોતાની કલ્પનાઓના વિશ્વમાં કંઈક બનવું છે એવા શમણા લઈને ઉછરે છે. કોણ એવો વ્યક્તિ હશે કે જેને પોતાના શમણા ના હોય? અને શમણા ના હોય એ વગરની જિંદગી તો ભલા કઈ જિંદગી છે? ક્યારેક શમણા સાચા પડે ત્યારે તે વ્યક્તિનું મહિમાગાન કરતા હજાર દીવડે આરતી ઉતારે છે. છેવટે તો સફળતા તે જ ગુણવાન અને એના જીવનમાંથી શીખ લેવી જેવી વાત ધીરે ધીરે જગતમાં ચર્ચાવા માંડે છે. સવાલ એ છે કે આ જ માણસ જો નિષ્ફળ જાય તો એના માથે માછલા ધોવામાંથી કોઈ જ ભાગ્ય બાકાત રહે છે કે વધારે ચડી વાગ્યા હતા, જોયું તું બહુ આકાશમાં ઉડતા હતા પછડાડા. અનિલ અંબાણી અને મુકેશ અંબાણી બે ભાઈઓમાંથી મહિમા મંડન હંમેશા મુકેશ અંબાણીનું જ થાય છે, કારણ કે અનિલ અંબાણી પોતાના શમણા સાકાર કરવામાં સફળ નથી થયા અને મુકેશ અંબાણીએ ડાબા હાથે પથ્થરો માર્યો તો પણ નિશાન પર વાગ્યો છે. એક સમય હતો જ્યારે મારા જેવા ઘણા બધા અનિલ અંબાણીને રેસનો ઘોડો અને ધીરુભાઈ અંબાણીના ભાવિ વારસદાર તરીકે જોતા હતા. સમયે આ રેસમાં અનિલને પાછળ રાખી દીધા અને મુકેશ અંબાણી આગળ વધી ગયા. આજે રિલાયન્સ સામ્રાજ્યના શિલ્પી અને ધીરુભાઈની કલ્પનાઓને સાકાર કરનાર તરીકે મુકેશ અંબાણી સ્વીકૃતિ પ્રાપ્ત છે. આ સફળતા છે જેનો એક સ્પર્શ થાય અને પંગુમ લંઘયતે ગિરિમની માફક વ્યક્તિને પાંખો આવી જાય છે.
આવો જ એક બીજો દાખલો એક જ વ્યક્તિના બે પાસા વિશે રતન ટાટાનો છે. રતન ટાટાની ગુજરાત સાથેની પહેલી મોહબ્બત ગાંધીનગર ઇલેક્ટ્રોનિક એસ્ટેટમાં નેલ્કો કંપનીને સ્થિર કરીને આગળ વધવાની જહેમત કરી. એ જમાનો જેઆરડી તાતાના દબદબાનો હતો. એ જમાનો મૂળગાંવકર જેવા કે પછી ઈરાની જેવા ટાટા ગ્રુપના સફળ અને ખ્યાતિપ્રાપ્ત મેનેજરોનો હતો. રતન ટાટા હજુ ઉદય પામી રહ્યા હતા, પણ નેલ્કો ઉદય ન પામ્યું. ગુજરાત રાજ્યની બહુ મોટી અપેક્ષા હતી, કારણ કે એ જમાનામાં ઇલેક્ટ્રોનિક્સ સનરાઈઝ એટલે કે ક્ષિતિજે ઉદિત થતો ઉદ્યોગ હતો, પણ નેલ્કોનો ગાંધીનગરમાં ઉદય ન થયો. બીજો દાખલો નેનોનો છે. ખૂબ ધૂમધડાકા સાથે ગુજરાતમાં આવેલ રતન ટાટાના નેતૃત્વ હેઠળની તાતા મોટર્સ કંપનીની નેનોને સફળતાપૂર્વક પ્રસ્થાપિત ન કરી શકાઈ અને રતન ટાટા ખૂબ તામઝામ સાથે ગુજરાત આવ્યા હતા. તેમને હિમાલય જેવડી મોટી નિષ્ફળતાનો સામનો કરવાનો આવ્યો. પણ જ્યારે આપણે આ વાત કરીએ છીએ ત્યારે જીઆરડી પછી ટાટા ગ્રુપના સર્વે સર્વા એટલે કે ચેરમેન રતન ટાટા ગ્રુપની સહિયારી સફળતામાં પોતાનો ભાગ સુનિશ્ચિત કરી સફળ સુકાની તરીકે પ્રસિદ્ધ થયા, ત્યારે એ જ રતન ટાટા ઉપર વારી જનારા ઘણા બધા હતા. એમની નાનામાં નાની વાતો પણ મોટા સમાચાર બનવા લાગી. પણ કોણ જાણે નથી શરૂ થતા શબ્દો સાથે એમને ગુજરાતમાં લેણું નહોતું. એ જે પ્રોજેક્ટ ગુજરાતમાં પહેલા લઈ આવ્યા તે નેલ્કો, તે વખતે આવી તામઝામ નહોતી થઈ. ત્યારબાદ નેનો, એમનું લાયઝન સંભાળ્યું તે નીરા અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી નવલ ટાટાના આ સુપુત્રને સફળતા સુધી ન દોરી જઈ શક્યા. નેનો નિષ્ફળ ગઈ. આ રતન ટાટાના જીવનમાંથી શીખ લઈને મહાન બનવું હોય તો ખાસ ત્રણ વાતો યાદ રાખવી જોઈએ. પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ જેવા નાગરિક સન્માનોથી વિભૂષિત રતન ટાટા આજે પોતાનો વિકાસ કરવા ઈચ્છનાર દરેકને માટે દાખલારૂપ કહેવાય છે. રતન ટાટા જે પહેલી વાત કહે છે તે છે કે સફળ લોકોની પ્રેરણા લેવી જોઈએ. સફળ લોકોની પ્રેરણા લેવી જોઈએ કે જ્યારે તે વ્યક્તિ સફળ થઈ શકે છે તો હું કેમ નહીં? જો કે આંખો બંધ કરીને પ્રેરણા ન લેવાય. બીજી મહત્વની વાત જે રતન ટાટા કહે છે એ છે કે લોકો તમારા પર ફેંકે છે તે બધા પથ્થરો એકઠા કરો અને તે પથ્થરોનો ઉપયોગ મજબૂત ઇમારત બનાવવા માટે કરો. ભલે લોકો પથ્થરમારો કરે છે, પણ એ જ પથ્થરમાંથી તમે મજબૂત ઇમારત ચણો. ત્રીજી મહત્વની વાત, દુનિયામાં કરોડો લોકો સખત મહેનત કરે છે, છતાં દરેકને અલગ અલગ પરિણામ મળે છે. આ માટે મહેનત કરવાની પદ્ધતિ જવાબદાર છે. તેથી વ્યક્તિએ મહેનત કરવાની રીતમાં સુધારો કરવો જોઈએ.
આમ તો એવું પણ કહેવાય છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય, અને સામે એ પણ કહેવાય છે કે પ્રારબ્ધ વગર પુરુષાર્થ પાંગળો છે. એટલે પુરુષાર્થ કરો, પ્રારબ્ધ હશે તો સફળ થશો. પોતાનું ધ્યેય પામવા માટે મન મૂકીને પરિશ્રમ કરો, પણ પરિશ્રમ કર્યા બાદ પણ ધ્યેય દૂર જ રહે તો કવિ શ્રી દિવ્યકાંત ઓઝાની નીચેની પંક્તિઓ યાદ રાખજો દોસ્તો. તમારું લક્ષ્ય કેવું હોવું જોઈએ? દરેકને પોતાનું લક્ષ્ય હોવું જોઈએ, નહીં તો તમે દિશા વગર ભટકતા જશો. તો દિવ્યકાંત ઓઝા સાહેબ કહે છે કે લક્ષ્ય હો કદી ન આટલા મય, લક્ષ્ય હો કદી ન આટલા મય. નજદીક હોય એ લક્ષ્ય લક્ષ્ય કહેવાય જ નહીં. દૂર એ કેટલું દૂર હોવું જોઈએ? દૂર એ દૂર હી ક્ષિતિજ, ક્ષિતિજ પર હોવું જોઈએ છે, એટલું દૂર હોય કે હજો ક્ષિતિજની એ પારે, કે પછી ક્ષિતિજની પણ પાર હોવું જોઈએ, એવું લક્ષ્ય હોવું જોઈએ. લક્ષ્ય કેવું, એને મેળવવા માટે શું કરવાનું? પરંતુ ચેતના બધી એક કેન્દ્રમાં ધરી છલાંગ મારતા જશું તો કદી લક્ષ્ય દૂર ના રહે, હાથમાં રમે. દોસ્તો ફરી વાંચી જાઓ આપના માટે. લક્ષ્ય હો કદી ન આટલા મહી, દૂર એ દૂર હો ક્ષિતિજ એ, કે હજો ક્ષિતિજની એ પાર એ, પરંતુ ચેતના બધી એક કેન્દ્રમાં ભરી છલાંગ મારતા જશું તો કદી લક્ષ્ય દૂર ના રહે, હાથમાં રમે. શુભ સવાર દોસ્તો, આપનો દિવસ ખૂબ સફળ રહે, આનંદિત થાઓ, મજામાં રહો, હસતા રહો, એ જ તમારા દોસ્ત ડોક્ટર જયનારાયણ વ્યાસની આજના મંગળ દિવસે શુભકામનાઓ. મળીશું આવતીકાલે વળી પાછા મંગળાચરણમાં. આવજો.